જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. મિત્રો, જે આગાહીનો સમય છે આવતીકાલે 5 તારીખે પૂરો થઈ રહ્યો છે. તે ઉપરાંત હું અગાઉથી તમને જાણ કરવા માગું છું કે આગળના શિડ્યુલની તારીખ આપણે ફરીથી કાલ અથવા પરમ દિવસે 2 દિવસમાં તમને આપી દઈશું. 5 દિવસ એટલે કે આગળના 5 દિવસનો શિડ્યુલ તમારી સાથે પૂરો કરી દઈશું. એનાથી પહેલાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે ખેડૂતને હૈયા વરાળનો મેં વિડીયો બનાવ્યો કે ખેડૂતોની અંદર શું મૂંઝાઈ રહ્યું છે, શું અંદર વલોવાઈ રહ્યું છે, એના 4 શબ્દો મેં જ્યારે કહ્યા ત્યારે તમે એ વિડીયોને ખૂબ સારી રીતે વધાવ્યો છે. તો આપનો ખૂબ આભાર, કારણ કે ખેડૂતની વેદના એ ખેડૂત જ સમજી શકે છે. હવામાનની અપડેટ આપવા માટેની વાત છે તો હવામાનની અપડેટમાં એટલું જ છે કે હજી આ રાઉન્ડ પૂરો થયો નથી, આ રાઉન્ડની તારીખો પણ પૂરી થઈ નથી, કારણ કે આપણે 6 તારીખ સુધીની માહિતી પહેલેથી જ આપી દીધેલી હતી. જો તમે એ વિડીયો પૂરો જોયો હશે તો તમને ખ્યાલ જ હશે કે આપણે શું કહ્યું હતું એ વિડીયોની અંદર. એ વિડીયોની અંદર કહ્યું જ હતું કે આ રાઉન્ડ એકદમ મધ્યમ છે. સાથે સપ્ટેમ્બરના જે વાર્ષિક કાર્યક્રમ આપ્યો હતો ત્યાં પણ કહ્યું હતું કે આ રાઉન્ડ એક નબળો રાઉન્ડ આવી શકે છે. બીજું, સપ્ટેમ્બરનો જે વાર્ષિક કાર્યક્રમ આપ્યો હતો ત્યાં આપણે એક 9 તારીખથી 12 તારીખના જે રાઉન્ડ છે એ રાઉન્ડ વિશેની વાત કરી હતી, જેના વિશે થોડી ઘણી પણ શંકા કુશંકા થઈ રહી હતી અને આપણે ગ્રુપમાં એ માહિતી આપી દીધી હતી. તે ઉપરાંત ફરીથી આજે યાદ કરાવીને તમને એ માહિતી અગાઉથી આપી દઉં કે 9થી જે 12 તારીખ સુધીનો સમય આપ્યો છે એ રાઉન્ડ વરસાદમાં જોવા મળશે નહીં. એ રાઉન્ડની અંદર વરસાદ મધ્યપ્રદેશ સુધી અથવા તો મધ્ય મહારાષ્ટ્ર સુધીના વિસ્તારો અથવા તો ગુજરાત બહારના સરહદી વિસ્તાર છે અથવા ગુજરાતનો પૂર્વ સરહદી વિસ્તાર છે ત્યાં સુધી થોડો ઘણો એક્ટિવિટીમાં વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર એની જે કાંઈ અસરની વાત છે તો એ અસર જોવા નહીં મળે અને જેના વિશે થોડી શંકા કુશંકા આપને એડવાન્સમાં થઈ ત્યારે જ આપણે રવિવારના દિવસથી આ બાબતની માહિતી આપી દીધેલી હતી, કારણ કે એક એન્ટી સાયક્લોન જે બની રહ્યું છે તમને ખબર છે પાકિસ્તાન અને રાજસ્થાનની ઉપરના વિસ્તારમાં, જેના આધારે તમને એ માહિતી પણ મળી હશે કે ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું છે, ચોમાસું વિદાયની જાહેરાતો થશે. તો મિત્રો, ચોમાસું વિદાયને હજી સમય છે. કસ કાતરાની અંદર અને દેશી ખગોળ વિજ્ઞાનની અંદર ચોમાસું વિદાય હજી બહુ મોડું થવાનું છે. ચોમાસું વિદાય હાલ થઈ રહેવાનું નથી, ચોમાસું ઘણું લાંબુ ચાલવાનું છે. કદાચ કોઈ સંસ્થા એટલે કે આપણી સરકારી સંસ્થા ભારતીય હવામાન વિભાગ પણ ઉતાવળ કરી અને ચોમાસું વિદાયની તારીખો જાહેરાત કરી દે, તેમ છતાંય ચોમાસું વિદાય થઈ ગયા પછી પણ માવઠા રૂપે ઘણા બધા વરસાદ જોવા મળશે. એટલે ચોમાસું વિદાયનો સમય નથી, હા એક લાંબો એક વરાપ મળી શકે છે. 9થી 12 તારીખના દિવસોની અંદર વરસાદ નથી થતો, જેની માહિતી આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પહેલેથી જ આપી દીધેલી હતી કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ હવે 15 દિવસ સુધીની નિરાત રાખે. જ્યારે આપણે પહેલી તારીખના આપણે આ કાર્યક્રમ આપ્યો ત્યારે જ કહ્યું હતું કે આ 15 તારીખ સુધીમાં આ બંને વિસ્તારો માટે બહુ સારામાં સારી વરાપ જોવા મળશે અને ઘણા બધા ખેડૂતોને આપણે માહિતી આપી હતી અને કહી દીધું હતું કે તમે તમારા પ્રોગ્રામ બનાવતા થઈ જાઓ, તમારે પાક પાણીના જે કાંઈ કાર્યક્રમ કરવાના હોય આયોજન કરી દેશું. અને ત્યાર પછીનો જે 9 અને 12 તારીખનો રાઉન્ડ હતો, એના વિશે માહિતી સમગ્ર ગુજરાત માટે જ્યારે આપવાની થઈ ત્યારે આજે ફરીથી વિડીયોની માહિતી આપી દઉં કે ગુજરાતની અંદર આ સમયે બહુ જાજી વધારે એક્ટિવિટી જોવા નહીં મળે. માત્ર પૂર્વ સરહદ સુધીના વિસ્તારમાં કદાચ એક્ટિવિટી જોવા મળે. 15 તારીખ પછીનો અથવા તો 15 તારીખ આસપાસમાં કોઈ એવી જે સિસ્ટમનો એક્ટિવિટી જણાય છે તે સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમની અંદર વરસાદ થશે, ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ચોમાસું વિદાય તરફ નથી જઈ રહ્યું અને એ સિસ્ટમ પણ તમને દેખાઈ રહી છે કે એ સિસ્ટમ ગુજરાત ઉપર નથી આવી રહી, જેના વિશે આપણે પણ એક કોમેડી વિડીયો બનાવી અને સ્ટેટસમાં રાખીએ તો ઘણા બધા મિત્રો ખુશ થઈ ગયા કે હવે ચોમાસું વિદાય થાય છે. પણ ના, એવું નથી કે ચોમાસું વિદાય થઈ રહ્યું છે, જેના માટે આજે ખાસ ઉલ્લેખ એ જ કરવાનો છે. આપણા ઉપર વરસાદ નહીં આવે એવું દેખાઈ રહ્યું છે, પણ હકીકતમાં આવું થશે નહીં. જ્યારે માંડવી ઉપાડવાનો સમય આવશે ત્યારે વરસાદ જોવા મળશે. ઘણા બધા મિત્રોને માંડવી, ઓરવેલી માંડવી જ્યારે ઉપાડવાનો સમય આવશે ત્યારે વરસાદ જોવા મળશે. બીજું, નવરાત્રી આસપાસમાં પણ વરસાદ જોવા મળશે. આમ જોવા જઈએ તો 5 ઓક્ટોબર સુધી મેં ઘણી વખત ગ્રુપમાં મજાક મસ્તીમાં પણ કહેલું છે કે 5 ઓક્ટોબર સુધી હજી આપણને ચોમાસું વિદાય કોઈ ગુજરાતના વિસ્તારોમાંથી જોવા મળી શકે નહીં અને 15 તારીખ પછીથી ચોમાસામાં થોડો ફેરફાર આવશે. 15 તારીખ આસપાસ પણ ચોમાસાનો એક માહોલ અલગ જોવા મળશે, થોડો ઘણો વરસાદ ત્યારથી જ એક્ટિવિટી શરૂ થઈ જશે. ચોમાસું વિદાય તરફ નથી જઈ રહ્યું. મોડેલોની અંદર તો ફેરફાર આવ્યા રાખે અને ઘણી વખત આપણે કીધું છે ઘણીકમાં રંગ ચડે ને ઘડીકમાં રંગ ઉતરે, તો મોડેલના રંગ ચડ ઉતાર થયા રાખશે. ચોમાસું વિદાય નથી થઈ રહ્યું, માત્ર એક બ્રેક આવી રહ્યો છે. અને જે ખુશીની વાત છે મોટા ભાગના ગુજરાતના વિસ્તારો માટે, તમામ વિસ્તારો માટે નહીં, કારણ કે હજી લાઠી, બાબરા, અમરેલીનો થોડો ભાગ, ભાવનગરનો થોડો ભાગ, એ બધા જ વિસ્તારો, ગીર સોમનાથનો ઉના હોય કે પછી કચ્છનો રાપરનો વિસ્તાર હોય, એ તમામ વિસ્તારોને હજી વરસાદની જરૂર છે. હજી વરસાદની જરૂર છે. તો આ સિસ્ટમ ચાલુ છે એના વિશેની વાત કરી દઈએ તો આ જે સિસ્ટમનો અત્યારે વરસાદ વરસી રહ્યો છે જેના વિસ્તારો બહુ ઓછા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં આની સૌથી વધુ અસર જણાય, એના વિશેનો આપણે વિડીયો પહેલેથી આપી દીધેલો છે. તો હજી આ સિસ્ટમની અસર ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, આવતીકાલના દિવસ માટે જોવા મળશે. 8 તારીખ સુધી હજી ગુજરાતમાં જેનો વરસાદી માહોલ છવાયેલો રહેશે. ખાસ કરીને સૌથી વધુ એક્ટિવિટી ઉત્તર ગુજરાતમાં, પૂર્વ સરહદ વિસ્તાર, અરવલ્લી, મહેસાણા જે વિસ્તારો છે ત્યાં જોવા મળશે અને ખાસ ખેડા, મહીસાગર સુધી પણ એની અસર જોવા મળશે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં સૌથી વધુ અસર જોવા મળશે. એટલે હજી વરસાદ પણ ચાલુ છે અને ચોમાસું પણ ચાલુ છે. કોઈ જાતના ચોમાસું વિદાય નથી. માત્ર જે લોકોને વધુ વરસાદ થઈ ગયો છે, એટલે કે કચ્છનો ભાગ, પશ્ચિમ કચ્છનો ભાગ, મધ્ય કચ્છનો ભાગ, દરિયાકાંઠાનો વિસ્તાર કચ્છનો અને પશ્ચિમ સૌરાષ્ટ્ર સાથે જામનગર, દ્વારકા, પોરબંદરનો આ વિસ્તાર કે જ્યાં વધુ વરસાદ થઈ ગયો છે અને હવે પાકને બચાવવા માટે જે મોટા વરાપની જરૂર છે તો એ મોટી વરાપ મળી શકે છે. એના વિશેનો જ માહિતી આજે આપી હતી. તમે મોજ મજા કરો. ચોમાસું હજી ઘણું બાકી છે અને આ હતી માત્ર આટલી જ માહિતી કે ચોમાસું વિદાયને હજી વાર છે. આપણી જે સિસ્ટમના રાઉન્ડ આગોતરા એંધાણમાં સપ્ટેમ્બરના કાર્યક્રમમાં જે આપેલા છે એ આ રાઉન્ડ એક પૂરો થઈ ગયો. મધ્યમ પ્રકારનો નબળો રાઉન્ડ આપણે જે દર્શાવ્યો હતો સપ્ટેમ્બરના કાર્યક્રમમાં, એ રાઉન્ડ હવે પૂરો થવા જઈ રહ્યો છે, પૂરો નથી થઈ ગયો. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી ઘણો બધો વરસાદ ઓછો થઈ ગયો છે. એમ કચ્છમાં પણ વરસાદ ઓછો થઈ ગયો છે. કચ્છના પૂર્વ ઉત્તર જે વિસ્તારો છે ત્યાં હજી એક્ટિવિટી જોવા મળશે. ખાવડાનો વિસ્તાર છે, રાપરના વિસ્તારમાં પણ એક્ટિવિટી હજી જોવા મળશે અને જે ઉત્તર ગુજરાતને લાગુ કચ્છનો વિસ્તાર છે ત્યાં વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. બીજો થોડો હજી મોરબી જિલ્લાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. આમ જોવા જઈએ તો આ વરસાદ એવો છે કે 4 ખેતર હોય ને 14 ખેતરમાં નહીં હોય, એવી આપણે પહેલાં પણ માહિતી ઘણી વખત આપી દીધી હતી. ત્યાર પછી જે 9 તારીખનો છે એના વિશે પણ આપી દીધી હતી કે આ 9 તારીખની સિસ્ટમનો જે રૂટ છે એના વિશે થોડો હજી ડાઉટ છે. જ્યારે એ સોશિયલ મીડિયાની અંદર ઉહાપોહ મચ્યો પડ્યો હતો કે આવી રહ્યો છે ફરીથી વરસાદનો રાઉન્ડ અને લો પ્રેશર બનશે ને ગુજરાતને ગમરોળશે ને મેઘ તાંડવ થશે ને આ બધા જ્યારે શબ્દો આવ્યા લાઇમલાઇટમાં ત્યારે આપણે એના વિશે થોડી શંકા કુશંકા થઈ હતી ને એના વિશે માહિતી આપણે આપણા ગ્રુપની અંદર તો આપી દીધેલી હતી અને ફરીથી તમારી સાથે પણ શેર કરી દઈએ કે આવો કોઈ ઉહાપો હવે છે નહીં અને આપણો પોતાનો કાર્યક્રમ યુટ્યુબમાં આપેલો છે, તેમ છતાં એ દિવસોની અંદર વરસાદ નથી દેખાઈ રહ્યો. તો હું તમારી સાથે એ વાત શેર કરવા માગું છું કે વરસાદ એ દિવસોમાં નહીં દેખાય. અને ત્યાર પછીનો જે રાઉન્ડ છે 15 તારીખ પછીનો, એટલે કે 17 ને 20 આસપાસનો આપણે સમય આપ્યો છે, તો 15 તારીખ આસપાસમાં ફરીથી કોઈ નવી એક્ટિવિટીનો જ્યારે પણ માહોલ બનશે એનાથી પહેલાં આપણે કાર્યક્રમ 5 દિવસનો આપીએ છીએ, તો આવતા કાર્યક્રમમાં એના વિશે થોડી ઘણી માહિતી તમારા સુધી આપી દઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.